DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ખોડીયાર નગર નજીક આવેલા પેટ્રોલ પંપ પર ગત મોડી રાત્રે લૂંટના ઇરાદે ત્રાટકેલા સિકલીગર ટોળકીએ પેટ્રોલ પંપના સંચાલકો પર પાઇપ અને તલવાર વડે હુમલો કર્યો હતો. મળતી માહિતી અનુસાર ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા સંચાલિત ખોડીયારનગર પાસે આવેલા જીઓ બીપી પેટ્રોલ પંપ પર ગત રાત્રિના સમયે કેટલાક સિકલીગર ગેંગના તત્વો પેટ્રોલ ભરાવાના બહાને આવ્યા હતા. ત્યારબાદ ફિલર સાથે તકરાર કરીને ઝપાઝપી પર ઉતરી આવ્યા હતા. થોડી જ વારમાં પાઇપ અને તલવાર જેવા મારક હથિયારો સાથે 25 લોકોનું ટોળું પેટ્રોલ પંપ પર ધસી આવ્યું હતું અને કર્મચારીઓ પર જીવલેણ હુમલો કર્યો હતો. પેટ્રોલ પંપની સિલકના 80થી 90 હજારની રકમ પણ તેઓને લૂંટી લેવામાં આવી હતી. ત્યારે કર્મચારીઓએ હિંમત કરીને ટોળા પૈકીના ત્રણ સિકલીગરને ઝડપી લીધા હતા અને હરણી પોલીસને હવાલે કર્યા હોવાની માહિતી મળી છે. આ સમગ્ર ઘટનામાં પેટ્રોલ પંપના સીસીટીવી બંધ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. હાઈ વોલ્ટેજને કારણે સીસીટીવીનું ડીવીઆર બંધ થઈ ગયું હોવાનું જાણવા મળ્યું છે. જોકે પોલીસ દ્વારા ઘટનાના સીસીટીવી રિકવર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. હરણી પોલીસે લૂંટ અને મારામારીની ઘટનામાં ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.